વડતાલ મંદિરના નામ પર ગાયો કતલખાને લઈ જતી હોવાના આક્ષેપો. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના બડોલ ગામથી ગાયો ભરીને પિકઅપ ટોલી વડતાલ લઈ જતા હોવાનો આક્ષેપ. બડોલ ગામ પંચાયતના નકલી લેટરપેડ પર વડતાલ ગામે ગાયો મોકલી હોવાનો લેટરપેડનો ઉલ્લેખ છે. બડોલ ગામમાં સરપંચ સાથે વાત કરતા જાણવા મળ્યું કે અમારા દ્વારા કોઈ એવો પણ લેટર આપવામાં આવ્યો નથી. સ્થાનિકો દ્વારા આ ગાય ભરેલી પિકઅપ ટોલી ઊભી રાખી તેની ચકાસણી કરતા ગાડીનો ડ્રાઈવર વડતાલ ગામનો હોવાનું જાણવા મળ્યું છે. હાલ પિકઅપ ડાલાના ડ્રાઈવરને વડતાલ પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આશીષ મહેતા, વડતાલ.
નામ છે તમારું?
પરવીરભાઈ જયંતિભાઈ.
આ ગાયો ક્યાંથી ભરીને આવો છો તમે?
બગડોલથી. બડોલ, બડોલ.
પરવાનગી છે તમારી જોડે?
હવે લેટર આપ્યું છે.
આ લેટર કોણે આપ્યો?
સર, આ તો આગળ જે ગાયો ભરાઈ અમને, હું નામ નહીં જાણતો.
તો નામ જાણ્યા વગર તમે લેવા ગયા રહ્યા?
ના, એટલે જે પાર્ટી હોય એમને લખાઈ લઈને આલે.
કઈ પાર્ટી એટલે કોનું નામ, કોણ હતું એ?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ. આ ગાયો તમે ક્યાં લઈ જતા?
વડતાલ.
વડતાલ. વડતાલ ક્યાં?
બોમરોલી.
અચ્છા,
વડતાલે જુદું છે ને બોમરોલી જુદું છે.
બમરોલીમાં કઈ જગ્યાએ જવાનું છે?
વાંધો નહીં. વડતાલના સરપંચ સાહેબ સીધા ઊભા છે, આપણે સીધા એમની સાથે પ્રશ્ન કરીશું.
આ ભાઈ વડતાલના છે, ગાડી વડતાલની છે.
જી.
હવે જે જગ્યાએ કહે છે એ જગ્યાએ એમને મોકલી આપીએ, બરોબર છે.
હા, સરપંચ સાહેબ એવું કહે છે કે વડતાલ ગાયો લઈ જવાતી હતી, આ વાત કેટલી સત્ય?
એ તો હવે એમણે કહ્યું કે વડતાલ એવું બોલ્યા, પણ ગાડી વડતાલની છે, એ લઈ જાય છે બામરોલી, એટલે એ જિલ્લો જુદો પડે, તાલુકો જુદો પડે, નજીક જ છે, 1 જ કિલોમીટર, પણ એમને સ્થળ પર લઈ જઈએ
અચ્છા, એટલે આ ગાયો વડતાલ જઈ રહી છે, આ વાત સાચી કે ખોટી?
એ એમને ખબર. ભાઈ, ગાયો તમારે કઈ લઈ જવાની?
વડતાલ લઈ જાય, પણ વડતાલ બોમરોલી ખરું ને, અહીંયા આગળ ઉતારવાની છે અત્યારે.
હા હા, કોના ઘેર?
અશ્વિનના ઘેર.
હા, તો એને ઘેર લઈને જાઓ તો ખબર પડે કોની ગાયો છે એવું, બરોબર.
વડતાલ મંદિરમાં નોકરી કરે છે.
સાહેબ, બડોલ ગામથી ગાયો પિકઅપ ભરીને વડતાલ ગામે લઈ જવાતી હતી તેવી ચર્ચા ઉડી છે, શું છે સમગ્ર સત્યતા?
જ્યારે સવારમાં પહેલી વાર ફોન આવ્યો તો જે ઈસમે મારી સાથે વાત કરી એ વડતાલ ગામનો નાગરિક છે અને એને હું ઓળખું છું.
જી.
હવે એ દૂર હતા એટલે એકદમ જલ્દી માહિતી મળે નહીં, એટલે મેં આ જેમણે આ ગાડી પકડી એ લોકોને એવું કહ્યું કે આપણે જો પૂરી ચકાસણી કરવી હોય અને સત્ય બહાર લાવવું હોય તમે એને વડતાલ લેતા આવો, આપણે પૂરતી તપાસ કરીએ. એટલે આજે આ ગાડી અહીં વડતાલ અમે બોલાવી છે.
ગાયોને કતલખાને લઈ જવાતી હતી તેવી ચર્ચા ઉડી છે, આ વાતમાં કેટલી સત્યતા?
હવે આ ગાડી લઈ જઈએ સ્થળ પર અને એ કોને બતાવે છે એ જોઈએ, પછી ખબર પડે કે આ વાતમાં સત્યતા કેટલી છે, બરોબર, આની ચકાસણી કરીએ.
તમે સરપંચ તરીકે આ વાતથી જાણીતા નથી?
ના, મને તો આ ભાઈ આ ડ્રાઈવર છે એ વડતાલના છે એની મને ખબર છે.
ઓકે, નામ છે આપનું?
મારું નામ લાલજી ભરવાડ છે.
લાલજીભાઈ, શું ઘટના બની છે?
આ આપણા બળોલ ગામથી આ લોકો ગાયો ભરીને લાયા છે અને સરપંચનો લેટર પેડ છે.
જી.
તો સરપંચ સાથે અમારે વાત થઈ તો સરપંચ એવું કહે છે કે ભાઈ, આ લેટર પેડ એ લોકોએ ડુપ્લિકેટ બનાવ્યું છે, એની અંદર અમારી સહી નથી. અને આ બનાવની અંદર વડતાલના નામે આ લોકો આજે અમારા ભાલ પંથકની અંદરથી લગભગ મિનિમમ 80-90 ગાયોથી ઉપર લઈ ગયા છે. અને આ ગાડીની અંદર આ ડ્રાઈવર હતો અરે, અને એની સાથે બીજા 4 જણ હતા. એ 4 જણની અંદર ડ્રાઈવર એક રહ્યો અને 4 જણ ખેતરું વાળા ભાગી ગયા છે. અને જેની અંદર એવું કહેવાય છે કે આ ડ્રાઈવર એવું કહેવા માંગે છે કે ભાઈ, બળોલ ગામની અંદરથી જે અશ્વિનભાઈની રહ્યા એ 10-15 જણની ટોળકી છે કે જે એ લોકો રહ્યા ને 10-15 જણ એ દર અઠવાડિયે 10 દિવસે ગાયો ભરાવે છે. આ સરપંચ સાહેબે અમારે આ રીતની વાત કોલ પર વાત થઈ સરપંચ સાહેબ, એટલે એમને આવું કીધું આપણને.
જી.
અને ડ્રાઈવર એવું કહેતો હતો કે ભાઈ, અમારી સાથે 4 જણ હતા, 4ની અંદરથી હું એક પકડાઈ ગયો, બીજા 3 જણ ભાગી ગયા છે.
આવું કેટલા સમયથી ચાલી રહ્યું હતું?
હવે આ લોકો તો કે લગભગ તો ઘણા ટાઈમથી તો હશે ને સરપંચ સાહેબ, આપણને તો આ પહેલી વાર આ લોકો આપણા કહેવામાં આવ્યા છે.
એટલે આ ગાયો વડતાલ લઈ જવાતી હતી?
વડતાલ, આ ડ્રાઈવર એવું કહે છે કે વડતાલ મંદિરમાં લઈ જવાની.
જી.
ના, વડતાલ મંદિર, વડતાલની જોડે બામરોલી છે ત્યાં.
ના, એ એવું તો કહેતો હતો કે વડતાલ મંદિરમાં લઈ જવાની, પહેલા એવું
હા, એવું
હા, ત્યાં એવું કહેતો હતો.
કહેતો હતો.
હા.
આપણે વડતાલની જોડે કઈ રાવલી ગામ છે ને, ત્યાં કઈ કતલખાનું છે, ત્યાં લઈ જાય છે આ લોકો મોસ્ટ ઓફ.
જી. ગાયો કતલખાને લઈ જવાતી હતી?
ગાયો કતલખાને જ જાય છે. વડતાલની જોડે રાવલી ગામ છે ને, એટલે વડતાલ ગામનો આપણે યુઝ કરીને એ લોકો નામ વડતાલનું આલન લઈ જાય રાવલી.
હા, ઓકે. નામ છે આપનું?
મારું નામ ભાવેશભાઈ પટેલ.
શું ઘટના બની છે?
ઘટના એવી હતી કે સવારમાં લગભગ 9 વાગે રધોણા ચોકડીથી ઉંટેરા તરફ આ પિકઅપ ગાયો લઈને નીકળ્યા હતા. પાછળ રધોણાથી ફોન આવ્યો કે આગળ એક પિકઅપ આવે છે અને ઉંઢેરા તરફ આવે છે. એટલે ઉંઢેરાથી 4 જણાએ આ ગાડીને પહોંચરી લીધી. પાછળ રધોણથી આવ્યા અને અમે લોકોએ બધા લગભગ 100-150નું ટોળું ભેગું થઈ ગયું. તો આ ભાઈ જ્યારે ગાડી પકડીને તો એ ટાઈમે પેલા 3 જણા તો કૂદી કૂદી નીકળી ગયા. હવે જે ડ્રાઈવર પકડો, ડ્રાઈવર એવું કહે છે કે અમે સ્વામિનારાયણ મંદિર વડતાલની અંદર આ ગાયો લઈ જઈએ છીએ. હવે અમે ગાયોની પરિસ્થિતિ જોઈએ તો મંદિરની અંદર આવી ગાયો તો માગે જ, લે જ નહીં. ગૌશાળા હોય તો વસ્તુ જુદી હતી, મંદિરની અંદર લે નહીં. તો કે હું પોતે વડતાલનો છું, તો મેં કહ્યું ચાલ વડતાલ લઈ જઈએ આપણે, તને મંદિરમાં લઈ જઈએ. સરપંચ સાહેબ જોડે વાત થઈ, અમિતભાઈ જોડે, તો કે તમે એમને વડતાલ લઈને જ આવો. પણ અમને થોડુંક એવું લાગ્યું અડધું ઘટ્યું કે પ્રોપર પાર્ટી વડતાલની છે, એટલે વડતાલની અંદર જઈશું તો આપણે 10-12 જણા જઈશું, જ્યારે એ લોકોનું ટોળું વધારે હશે.
જી.
એટલે પછી આપણે વલેટવા ચોકડી ક્લિયર કર્યું આ કે ભાઈ આના શું કરવું એમ. તો હવે અમે એને અહીં વડતાલ પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ.
જી.
વડતાલ પોલીસ સ્ટેશનમાં જ રૂબરૂ લઈ જઈએ જે હશે. અને બીજા 10 નામ છે, આજે ગામનું સરપંચે લેટર આપ્યો છે ને, એ ગામના 10 નામ છે દલાલોના, એ દલાલોના બધા નામ અમે પોલીસ સ્ટેશનમાં લખાઈ દઈએ.
ઓકે જી.